Bharuch જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર તાલુકામાં ધોરણ દસ અને બારમાં રોહિત સમાજના બાળકો જેઓના સિત્તેર ટકા ઉપર માર્ક આવ્યા હોય તેવા બાળકોને તેઓના ઘરે જઈ સમાજના આગેવાનો દ્વારા સન્માનપત્ર તેમજ સન્માનિત કરવામાં આવ્યા. આજ રોજ રોહિત સમાજના આગેવાનો દ્વારા જંબુસર તાલુકાના વિવિધ ગામો જેમ ડાભા, ઉબેર, નોધરા, ટંકારી, બંદર, દેવલા, ગજેરા સહિતના ગામોમાં જે વિદ્યાર્થીઓના સિત્તેર ટકા ઉપર ધોરણ દસ અને બારમાં આવ્યા હોય તેવા વિદ્યાર્થીઓને જંબુસર તાલુકાના રોહિત સમાજના આગેવાન વલ્લભભાઈ રોહિત, નયનેશભાઈ જાદવ, જયંતિભાઈ માસ્તર, જયંતિભાઈ દેવલા, પ્રવીણભાઈ કલક જેઓ દ્વારા વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી અને તેઓની ધોરણ બાર અને દસની સિદ્ધિને બિરદાવ્યું હતું.
Subscribe now and press the bell icon.